જય માતાજી મિત્રો. માણસ જાત એવી છે ને, એમાં હું ને તમે બધા આવી ગયા. આ મેં કર્યું, આ મારા વગર કોઈ કરી ન શકત. અને ખરેખર ભગવાન રામ જ્યારે લંકામાંથી રાવણ ઉપર વિજય કરી મા જાનકીને લઈને જ્યારે અયોધ્યા પ્રસ્થાન કરે છે, તો ગોસ્વામી તુલસીદાસજીની આ ચોપાઈઓ આપણા હૃદયને સ્પર્શી જાય કે બહુવિધ વિપ્રન શિર નમાયો, ઉત્તર દિશી વિમાન ચલાયો. કહી રામ રણ દેખહુ સીતા, ઇહાં હણ્યો લક્ષ્મણ ઇન્દ્ર જીતા. ઇહાં પડે કઈ કપી કે મારે, ઇહાં કુંભકર્ણ રાવણ સંહારે. જ્યારે રાવણને કુંભકર્ણને સંહારવાની વાત આવીને ભગવાને કહ્યું કે અહીંયા લક્ષ્મણે માર્યા, અહીંયા હનુમાનજીએ માર્યા, અહીંયા ઓણે માર્યા, અહીંયા ઓણે માર્યા. પણ જ્યારે પોતે જેને માર્યા છે એ જગ્યાએ જ આ જ્યારે ચોપાઈ પહોંચે છે, ઇહાં પડે કઈ કપી કે મારે, ઇહાં કુંભકર્ણ રાવણ સંઘારે. પ્રભુ એમ નથી કીધું કે મેં અહીંયા માર્યો છે. જો અને ભગવાન એટલે તો મર્યાદા પુરુષોત્તમ રામની મહત્તા યુગો યુગોથી આપણે કહેતા આવ્યા છીએ અને યુગો સુધી એ અમર છે. તો જય માતાજી.